એ ક્યાં છે જી બી એચલા જે દિવસ થયા રોજના ત્રણ ધક્કા અહીંયા જી બીમા ખાવા જ્યારે ધંકા ખાય ત્યારે એમાં જ છે મેન્ટેનન્સમાં છે ફોલ્ટમાં છે શું ફોલ્ટ છે એ કહેતા નથી આ પ્રશ્ન વર્ષો જૂનો છે ડિવિઝન જુદા કરવા છે જુદા થાય પછી પણ બિલિયાણા ફિલરનો પ્રશ્ન આનો અવભોડિયા પણ જાણે કેમ નીચેથી ઉપર સુધી કોઈને કામ કરતાં આવડતું નથી અથવા તો કામ કરવું નથી અત્યારે ખેડૂતોની દશા કેવી છે પીવાનું પાણી વાળીએ નથી વાપરવાનું પાણી નથી કોઈ એકે બિયારણ વાવી દીધા છે લાખો રૂપિયાના એ પણ ફેલ થઈ ગયા છે ઉપરાંતના ચોર દૂર કોને ગોટવાને તને અહીંયા હામી એવી ધમકી મારે છે સાહેબ અમે રજા ઉપર ઉતરી જાઈશું અમારા પરિવારનું શું તો આ બધાય પરિવાર સાથે જ રહે છે ગામમાં કોયલું છે જીવમાં ખેતી છે એમને પૂછો એની વ્યથા શું છે એટલે આજે બધી રજૂઆતો કરી છે દિવસ બેમાં જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો ઓલરેડી તમામ ખેડૂતો અહીંયા પાછા ધરણા ઉપર બેસે અને જીબીના મેઇન ગેટને તાળું લાગશે આ વાત પાકી છે દર ઉત્તરે પણ શિવના મંત્રી અનુભાઈ ગજેરા આજે અમે બધા ખેડૂતો સાથે જીપી કચેરી આવેલા છીએ અને અમારે આજે બોર્ડ મહિના ત્યાં પાવરની તકલીફ છે દિવસમાં દસ વાર જાય પાવર પંદર વાર જાય કલાક વાર આવે અડધો કલાક આવે આ રીતે હવે આ વરસાદ થયો એમાં ઘણા ખેડૂતોએ બિયારણ વાવેલા છે કુવામાં પાણી ભરેલા છે આમ છતાં પણ પાણી પાઈ શકતા નથી અને ખેડૂતોના લાખો રૂપિયાના બિયારણ છે તો ફેલ થઈ ગયા છે આમ છતાં જીબીવાળાની કોઈની આંખ ઉગડતી નથી તો અમારી એક નમ્ર અરજ છે કે તાત્કાલિક આ જે વીજળીનો પ્રશ્ન છે એ અધિકારીઓ સોલ્વ કરે અને લોકોને ન્યાય આપે છે રેગ્યુલર કોઈ પણ જે મેસેજ આવે ખેતીવાડી ને આઠ કલાક પાવર જે આપવામાં આવે છે એનો જે નિયમ મુજબ કોઈ પણ જાતનું પાલન થતું નથી દિવસ માં વાર જાય દસ વાર જાય પાવર કોઈ નક્કી જ નથી ક્યારે પાવર આવે છેલ્લા આજે વીજળી શાખાના અધિકારીઓ ને પણ ફોન ઉપર વાત કરેલી છે તો અમને જવાબ એવો મળે છે કે ભાઈ આ રિપેરિંગ આલે છે અથવા ફોલ્ટમાં છે તો ફોલ્ટ કેટલા દિવસ સુધી હોય પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસ સુધી તમે ફોલ્ટ સોલ્વ નથી કરી શકતા આજે આપણે બીલીયાળા એજી ફીડરના જે ખેડૂતો છે એ પચાસથી સાઠ જેટલા ખેડૂતો એની રજૂઆતો લઈને આવ્યા હતા ઘણા સમયથી એને ફીડરની અંદર ટ્રીપિંગ વધી ગયા છે અને પૂરતો પાવર મળી શકતો નથી એની રજૂઆત માટે આવ્યા હતા ખેડૂત આગેવાનો દ્વારા એમના પ્રશ્નોનું રજૂઆત કરવામાં આવેલ હતી અને થોડુંક એમના પણ પ્રશ્ન હતા એટલે થોડુંક ઉગ્રતાથી ઈ લોકોએ રજૂઆત કરી હતી પરંતુ એમને આપણે બાદ આપી છે એમના જે કઈ પ્રશ્નો છે એ અમે લખી લીધા છે અને સબડિવિઝન ની કરી અને જે કઈ પ્રશ્ન છે એ ઝડપથી એનો ઉકેલ આવે બે થી ત્રણ દિવસની અંદર એવો અમે પ્રયત્ન કરવાના છીએ